હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફરી એક નવી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસ, સિનિયર સબ ઓડિટર વર્ગ ત્રણ માટે અને ઓડિટર અને માહિતી મદદનીશ વર્ગ ત્રણ માટે આ જાહેરાત છે. મિત્રો, સિનિયર સબ ઓડિટરની કુલ સાત જગ્યા છે અને માહિતી મદદનીશની કુલ એકતાલીસ જગ્યા છે. એમ ટોટલ અડતાલીસ જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયા કરવામાં આવી રહી છે. મિત્રો, આપ સૌ જાણો છો તે મુજબ H T T P S જેમ double slash Ojas dot Gujarat dot G O V dot in ઉપર તમારે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના બપોરે બે વાગ્યાથી લઈને તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી આપણે કરી શકીશું. મિત્રો, બંને પ્રકારની ભરતી છે, માહિતી નિયામકશ્રીની કચેરી માટે છે અને ટોટલ અડતાલીસ જગ્યાઓ છે. ખાસ તો મિત્રો, આપણે આની શૈક્ષણિક લાયકાત જોવાની છે, જેથી કરીને આપણને ખ્યાલ પડે કે આપણે આમાં એલિજિબલ છીએ કે કેમ. વય મર્યાદા મિત્રો, સાડત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ, પરંતુ અલગ અલગ કેટેગરી વાઇઝ મળવાપાત્ર એજ રિલેક્સેશન મળવાપાત્ર છે. પગાર ધોરણ મિત્રો, ખૂબ જ સરસ પગાર ધોરણ છે. મિત્રો, માહિતી અને પ્રસારણ વિભાગના સિનિયર સબ ઓડિટર માટે ઓગણપચાસ હજાર છસો પે મેટ્રિક્સ લેવલ સાત મુજબ અને માહિતી મદદનીશ વર્ગ ત્રણ માટે ચાલીસ હજાર આઠસો પે મેટ્રિક્સ લેવલ પાંચ મુજબ છે. મિત્રો, આની શૈક્ષણિક લાયકાત જોઈએ તો minimum two years post graduate degree or master degree in journalism and mass communication અથવા તો માસ કોમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમ અથવા તો development communication, communication studies, journalism, mass communication. એટલે મિત્રો, માસ કોમ્યુનિકેશનને લગતા કે જર્નાલિઝમને લગતા જે લોકોએ કોર્સિસ કરેલા હોય તે લોકો આમાં ભરી શકે છે.
અને જે લોકો અભ્યાસ કરે છે તે લોકો આવા કોર્સિસ ચોક્કસથી કરે, જેથી કરીને માત્ર એક એક્ઝામ દઈને તમે સુપર ક્લાસ થ્રી લેવલની પોસ્ટ મેળવી શકો અને સીધો ઓગણપચાસ હજાર છસો સેલરી મેળવી શકો. તો આનાથી રૂડું શું? મિત્રો, એવું નથી કે મારે ભરતીમાં ફોર્મ ભરવું છે તો અને તો જ હું વિડીયો જોઉં. આના ઉપરથી મિત્રો, શૈક્ષણિક લાયકાત ઉપરથી આપણને આગળ શું અભ્યાસ કરવો જોઈએ તેના અંગેનો પણ ચિતાર મળતો હોય છે. બેચલર ડિગ્રી મિત્રો જર્નાલિઝમ માસ કોમ્યુનિકેશનમાં કરેલી હોય અથવા તો જર્નાલિઝમ કરેલું હોય અથવા પબ્લિક રિલેશનને લગતું કંઈ અભ્યાસ કરેલો હોય એ લોકો ભરી શકે, અથવા તો post graduate diploma in journalism and mass communication, journalism mass communication obtained from any of the university establish or કોઈપણ યુનિવર્સિટીમાંથી આ કોર્સિસ તમે કરેલા હોવા જોઈએ અને હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશનું જ્ઞાન તો માંગે જ છે. તો મિત્રો, ખૂબ સરસ પોસ્ટ છે. જો તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો ચોક્કસથી ફોર્મ ભરી દેજો, કારણ કે આવા અભ્યાસ કરનારા લોકો ખૂબ ઓછા હોય છે અને આટલી સરસ સેલરી સાથેની પોસ્ટ આવી તો ખરેખર બહુ મોટી ઓપોર્ચ્યુનિટી કહી શકાય. મિત્રો, અન્ય માહિતી તમે લોકો વિડીયો પોઝ કરીને ચેક કરી લેજો. હું વિડીયો માત્ર સ્ક્રોલ, પીડીએફ સ્ક્રોલ કરી આપું છું. મિત્રો, પ્રાથમિક કસોટીની ફી બિન અનામત વર્ગે પાંચસો અને અનામત વર્ગે ચારસો રૂપિયા ભરવાની રહેશે, જે પ્રથમ એક્ઝામ આપ્યા પછી અમુક ટકા ફી પરત મળવાપાત્ર થતી હોય છે. મિત્રો, પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવાની છે, જેમાં અભ્યાસક્રમ સ્ક્રોલ કરીને હું બતાવું છું, આપ લોકો જોઈ લેજો. ટોટલ સો પ્રશ્નો હશે અને સો માર્ક્સ હશે, જેમાં પાર્ટ એથી પાર્ટ ઈ સુધીમાં અલગ અલગ પ્રશ્નો આપણને પૂછાવાના છે. તમારા ધ્યાને જે લોકોએ જર્નાલિઝમ કે માસ કોમ્યુનિકેશનનો કોર્સ કરેલો હોય તે લોકોને ચોક્કસથી આ વિડીયો શેર કરજો. બીજા તબક્કાની મિત્રો જે પરીક્ષા છે તે વર્ણનાત્મક હોવાની છે અને ચારસો માર્ક્સની હોવાની છે, જેમાં તમારે ડિસ્ક્રિપ્ટિવ લખવાનું છે અને એના માટેનો મિત્રો વિગતવાર અભ્યાસક્રમ અહીંયા આપેલો છે, જે આપ લોકો વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. હું પૂરી પીડીએફ સ્ક્રોલ કરીને બતાવી દઉં છું. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો મેળવવા માટે, માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો અને તમારા મિત્ર વર્તુળ અને ગ્રુપમાં પણ આ વિડીયો ચોક્કસથી શેર કરો. આવજો.